Gujaratમાં હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. ખેડૂતો માટે ચોમાસું સૌથી વધુ આનંદ લઈને આવતું હોય છે. મેઘરાજા પણ મન મૂકીને વરસી રહ્યા છે, તેમ છતાં રાજ્યના ખેડૂતો પરેશાન છે. શા માટે? આ પરેશાનીનું કારણ છે ખાતરની અછત. રાજ્યના અનેક જિલ્લાઓ એવા છે જ્યાં ખેડૂતો લાઈનો લગાવીને ઊભા રહ્યા છે, પણ પૂરતી માત્રામાં ખાતર ન મળતું હોવાના આરોપ લાગી રહ્યા છે. ત્યારે જુઓ ખાતરની અછત પર હલ્લાબોલનો આ ખાસ અહેવાલ.
બનાસકાંઠા, ભરૂચ, નવસારી, સુરત, કચ્છ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં ખાતરની અછતનો સામનો ખેડૂતો કરી રહ્યા છે. યુરિયા અને પોટાશ જેવા ખાતર મેળવવા ખેડૂતો વહેલી સવારથી ડેપો પર લાઈનોમાં ઊભા રહી જાય છે, પરંતુ ઘણાને ખાલી હાથે પરત ફરવું પડે છે. આનાથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે.
હાલમાં ખેડૂતોને ખૂબ જ યુરિયા ખાતરની જરૂર છે, પણ સરકાર સરકાર આ અવળચંડાઈ કરે છે એવું લાગી રહ્યું છે. કૃષિ મંત્રી એવું વાત કરતા હોય કે હાલમાં કોઈ સમસ્યા નથી, તો તમે બનાસકાંઠાની અંદર તમામ વિક્રેતાઓ જોડે ઠેર ઠેર સવારથી લાઈનો લાગેલી હોય છે.
કિસાન સંઘે ખાતરની અછત અને વધેલા ભાવ પર આંદોલનની ચીમકી આપી છે. સંઘનો આરોપ છે કે સબસિડીવાળું યુરિયા ખાતર ઉદ્યોગોને આપવામાં આવે છે, જ્યારે ખેડૂતોને પોટાશ સાથે બળજબરીથી ખાતર ખરીદવું પડે છે. સંઘે ચેતવણી આપી કે જો સરકારે તાત્કાલિક પગલાં નહીં લીધા તો ખેડૂતો રસ્તા પર ઉતરશે.
આગામી સમયની અંદર આ બાબતે કોઈ એક્શન પ્લાન નહીં લે તો હવે ખેડૂતો કંટાળ્યા છે અને ના છૂટકે ખેડૂતો રોડ ઉપર આવશે. એટલે આપણા માધ્યમથી સરકારશ્રીને કડક શબ્દોમાં ચેતવણી સમજે તો ચેતવણી, તંત્ર પણ ચેતવણી સમજે તો ચેતવણી કે ભાઈ આગામી સમયની અંદર આ બાબતે ખૂબ કડક કાર્યવાહી થાય, કંપનીઓ ઉપર પણ ખૂબ નિયંત્રણ આવે કે જેથી ખાતર સાથે અન્ય ખાતરો પણ ના મળે.
કોંગ્રેસે પણ આ મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કર્યા. કોંગ્રેસ નેતા મનીષ દોશીનો આરોપ છે કે ભાજપના મળતિયાઓ સબસિડીવાળું ખાતર સગે વગે કરી રહ્યા છે, જેના કારણે ખેડૂતો ખાતરથી વંચિત રહે છે.
જે રીતે ખેડૂતોને સિઝનની દરમિયાન અત્યારે એમની ખરેખર યુરિયા ખાતરની જરૂર હોય તેવા સમયે જ ખાતરની કાળાબજારી કરનારા તત્વોને રોકવાને બદલે ખેડૂતોને લાઇનમાં ઊભા કરનારી આ ભાજપા છે.
બીજી તરફ ભાજપના સહપ્રવક્તા હિતેન્દ્ર પટેલે આ આરોપોને ફગાવ્યા. તેમનું કહેવું છે કે રાજ્યમાં ખાતરની કોઈ અછત નથી અને સરકાર ખેડૂતોના હિતમાં કામ કરી રહી છે.
અને આજે રાજ્યમાં ડીએપી ખાતરનો લગભગ સાહીઠથી સિત્તેર હજાર મેટ્રિક ટન અને યુરિયા ખાતરનો દોઢ લાખ મેટ્રિક ટન જથ્થો ઉપલબ્ધ છે. સાથે સાથે પૂરકમાં એનપીકે ખાતરનો પણ બે લાખ મેટ્રિક ટન જેટલો જથ્થો ઉપલબ્ધ છે.
ખાતરની અછતથી ખેડૂતો પરેશાન છે. સરકાર અને સરકારી તંત્ર અછતનો આરોપ નકારી રહ્યું છે તો વિપક્ષ ગંભીર આક્ષેપો લગાવી રહ્યું છે. આ બધાની વચ્ચે ખેડૂતોની સમસ્યાનો ઉકેલ લાવવા સરકાર શું પગલાં લે છે તેના પર સૌની નજર રહેશે.